હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. આજે શ્રાવણ મહિનાનો પહેલો સોમવાર છે. અમે કામ કરીને ફ્રી થઈ ગયા છીએ. ક્રિષ્ટી પણ સ્કૂલે વહી ગઈ છે. અહીંયા ઉપર આવી છું કામ કરવા માટે. હવે નીચે જઈશ રસોઈ બનાવવા. આજે પહેલો સોમવાર છે શ્રાવણ મહિનાનો, એટલે લાપસી ને એવું બધું બનાવવાનું. આજે સાયકલ લેવાનો અચાનક જ પ્લાન બની ગયો. શ્રાવણ મહિનાનો સોમવાર છે પહેલો, પછી ક્રિસ્ટીને સાયકલ લેવી હતી, તો આજે જ આવી ગયા સાયકલ લેવા અચાનક જ. આ સાયકલ ચૂઝ કરી છે ક્રિસ્ટીએ. આ ચિરાગ એની સાયકલ જોવે છે. આ સાયકલ પણ બહુ મસ્ત છે, બેગ વાળી નરમ. હવે આ ક્રિસ્ટીને ગમશે. ચિરાગ એ સાયકલ જોવે છે, એની સાયકલ લેવાનો વિચાર લાગે નહીં ચિરાગ? તમારે લેવી છે સાયકલ? નજીક જ હતું, બહુ દૂર નહોતું, એટલે ક્રિસ્ટી સાયકલ જાતે ઘરે ચલાવીને જ આવી. અહીંયા નિવેદ થઈ ગયા છે, નિવેદ ધરાય છે. ક્રિસ્ટી શ્રીફળ વધેરે છે. અહીંયા જો નિવેદ ધરે છે મારા સાસુ. લાપસી છે, તલવડ છે. છૂટી લાપસી કરી છે, જો ઓવનમાં બનાવી છે છૂટી લાપસી. બટેટા બનાવ્યા છે. અહીંયા ભૂંગળા તરાય છે. હાલો બધા ભૂંગળા બટેટા ખાવા. અહીંયા હોમવર્ક કરે છે, જમવાની રાહ જોવે છે. ક્રિસ્ટીને ભૂખ લાગી છે નહીં ક્રિસ્ટી?
હા, ક્યારે બનશે એમ જ થાય કે બહુ ભૂખ લાગી છે.
હમણાં બનશે. હલાવી લીધી સાયકલ?
હા.
મજા આવી નવી સાયકલ હલાવવાની?
હા.
હું, મારા સાસુ, ક્રિષ્ટી, અમે ત્રણેય જમવા બેઠા છીએ. ચિરાગ ને એ બધા તો મોડા આવે એટલે અમે ત્રણેય જમવા બેઠા છીએ. ભૂંગરા બટેટા બની ગયા છે, દહીં લીધું છે સાથે, ભૂંગરા છે, બટેટા છે. ક્રિષ્ટી, કેવા બન્યા? ટેસ્ટ તો કર.
મસ્ત બન્યા.
હા, કેવા બન્યા મમ્મી?
બહુ સરસ.